ખોડલમાં ખમકારો કરે અને ભવના દુખડા જાય. મામડિયાની બાળને સમરતા સુખડા થાય. બાપા, ખોડલ ખમકારો કરે તો તો ભવના દુઃખ મટી જાય એવી મામડિયાની ખોડિયાર. માં ભગવતીના પરચાનો તો કોઈ પાર નથી. મામડિયાની ખોડિયાર 9 લાખ લોબડી આવી. માં ભગવતીએ જાહલને ઉગારી, નવઘણના ભાલે બેઠા મામડિયાની ખોડિયારે દરિયામાં કેળા પાડ્યા. આજે એ વાતને હજારો વર્ષોના વાણા વાઈ ગયા, પણ એને દુનિયા યાદ કરે છે કે હે માં, તે કેવા પરચા દીધા. વેળા પડી હતી જાહલની માથે, દેહમાં દુકાળ પડ્યો હતો. પોતાના આહીરોના નેહડા બધાય દુકાળ ગાળવા માટે ક્યાં જવું એનો વિચાર કરતા હતા. બહુ મજાનો પ્રસંગ છે. જુનાગઢના ધણી જેવો તો જાહલને ભાઈ હતો. દુકાળ ગાળવા એની ન્યાય જઈએ કત, પણ કદાચ જાહલ કે એના છોકરા આપણા છોકરાને પછી કોક દી મેણું મારશે કે તમારા બાપ દાદાને અમે કાળ ઉતરાવ્યા હતા. એ આહિર સાંસદીઓ કહે છે કે તો આપણે હાલો, બધા જાય છે આહીરો સિંધમાં, ત્યાં વયા જાય દુકાળ વરતવા. જ્યાં બોળા ખડ પાણી હોય ત્યાં આપણા માલ ઢોરનો નભાવ થઈ જાય. જ્યાં આપણા હીરો હોય, જ્યાં આપણો પરિવાર હોય, ત્યાં આપણે એની ભેળા હારા લાગી તો બહુ મજાની વાત છે. નકર નવઘણ જેવો ભાઈ હતો જુનાણાનો ધણી, પણ જાહલે ત્યાં ન ગઈ હો બાપા. નકર નવઘણને ખાતર તો પોતાના માડી જાયાને આમ જોયો, એકના એકને વળાવી દીધો તો હગા બાપે. ભાઈ ઉગાનું બલિદાન દઈ અને નવઘણને જીવતો રાખ્યો તો, રાનો વંશ રાખી દીધો હતો. કદાચ હું જાઉં તો એ મને હાંસવે એમાં નવાય નહીં, પણ ન જવાય ને. મારો કહેવાનો બહુ સિંધમાં નીકળી ગયા. ધીરે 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 જ્યાં સમય પસાર કરતા જાય, જ્યાં હારા ખડપાણી હોય ત્યાં ઢોરને ચરાવતા જાય ને પંથ કાપતા જાય. પોતે સિંધમાં આવ્યા મુકામાં. તો સિંધમાં સિંધુ નદી બારે માસ વહે છે. એને મજાના તેલ જેવા આછેરા પાણી, મોળા ખડ પાણી સિંધમાં. એમ કહેવાય છે કે આયુરોએ નેહડો બાંધ્યો પોતાના માલ ઢોર એનો અનુભવ થઈ શકે એ માટે, અને ત્યાં પોતે માલ ઢોર ચરાવે. બને છે એવું. તેથી સિંધમાં સુમરો, સિંધનો સુમરો રાજા રાજ કરે.
એને ખબર પડી કે કોઈ આહીરો આવ્યા છે. કે રાજની રજા લીધી? તો કે હા ચોકીદાર કે અમારે થોડાક દી કાઢવા છે એટલે. કે કાંઈ વાંધો નહીં, પણ પહેલા રજા લેવી જોઈએ. પોતે શિકાર કરવા જતો હતો સિંધનો સુમરો. એટલે એને એમ થયું કે આજ ન્યાય નેહડેથી નાખું મારું ઘોડું, શિકાર કરવા જાવ છું. હવે જુઓ કેવું બને છે, જોગમાયા કેવું કરે છે. આ બાજુ સિંધના સુમરાને નીકળવું, સિંધનો સુમરો રે કાંઈ ચડ્યો શિકાર, ચડ્યો રે શિકાર. નમણી જાહલ નેણલે નીરખી હો. સોરઠિયાળી રૂપે તો આખી નીતરતી આવે હો, જગદંબા જોગમાયા જેવું સ્વરૂપ જાહલ. પોતે માથે પાણીની હેલ લઈને પાણી ભરવા હાટું હાલી આવે. આ બાજુ રસ્તાની માલપા સુમરાની નજરે ઈ જાહલ જોઈ અને ઘોડું ઊભું રહી ગયું. અને અહીંયા જાહલને એમ ચાર આંખું ભેગી થઈ એટલે નક્કી કરી લીધું મનમાં કે આ તો સિંધનો સુમરો. જાહલને રોકી, ક્યાંથી આવ્યા છો, કોણ છો? એટલે જાહલ તો બે હાથ જોડે છે, હે સિંધના સુમરા, આપ તો અહીંના રાજા એટલે પ્રજાના પિતા કહેવાવ, તમે તો અમારા બાપ બરોબર કહેવાવ. તો કે બા, એ વાત મેં કીધે, કામાંધ છો સિંધનો સુમરો. હે બાઈ, અહીંયા વગડામાં રખડવા લાયક તું નથી. કેવા શબ્દો નીકળ્યા કે મારી સાથે તું નિકાહ કરી લે, હું કહું એમ કહે. રાહલ તો સામ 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 બોતરે કોઠા જળ હળી ઉઠ્યા. હા હા, સતી જોગમાયા જાહલ અંતરની માલપા હાડ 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 અગ્નિ ઉપડી હો. મરી જાઓ, મારી નાખું. પણ વિચાર કરી લીધો અહીંયા કાંઈ ન કરાય. આ સિંધનો સુમરો છે, મુઠ્ઠી ભરે આહીરો છે, કદાચ હું મરી જાઉં, આ આહીરો ખપી જાય, પણ એના કરતાં કાંઈક સ્ત્રી ચરિત્ર કરું, નકર આ માનશે નહીં. રાજા વાજાને બાંધ્યા અને હટ પકડી છે, કામાન થયો છે. જાહલ કે શું વાત કરો છો? કે હા, મારી વાત નહીં માન તો હું તને બળજબરીથી લઈ જાય. હા હા હા, ન્યા સુધી જ્યાં વાત આવીને પછી જાહેલે સ્ત્રી ચરિત્ર આદર્યું. હે સિંધના સુમરા, હું તો ખોટું બોલું છું, તો તમને જોતી હતી, તમે શું કહો છો? ભલે કાંઈ વાંધો નહીં, હું તમે કયો એમ કરીશ, પણ મારું એક વેણ તમારે માનવું પડશે. તો કે શું?
તો કે મારે 6 મહિનાના વ્રત છે ખોડિયારમાં, એની ઉપાસક છું. હજી એને 6 મહિના પૂરા થવાને વાર છે, આ 6 મહિના થયા નથી. ત્યાં સુધી હું આવું ખરી તારા રાજમાં, પણ મને એક બાજુ બારોબાર મારો ઉતારો, મારો ઓરડો, મારી જે કાંઈ મને જોતું હોય એ સામગ્રી, અને મારા મેલે કોઈને ફરકવાનું નહીં, હું આવું એટલી મારી તારી હારે શરત છે. સિંધનો સુમરો કામાન આંધળો થયો છે, વકારમાં કાંઈ દેખાતું નથી. મનમાં વિચાર કર્યું કે 100 મહિના કાલ નીકળી જાય, કાંઈ વાંધો નહીં, અચ્છા ચલો અચ્છી બાત હૈ. ઘોડું મારી મૂક્યું. બસ આને તો એટલી વાત કરવી હતી. અહીંયા જાહલ ઓહો પાણીની હેલ માથે લઈને માંડ માંડ ભરીને પછી તો નેહડા સુધી પોગી ગયો. સવારનું ટાણું, પોતે ભેહું દોવા બેઠી. શું કરું, કોને કહું? પણ દૂધ જે દોવે ને દૂધની સીડું બોઘડામાં ન જાય, હેઠે ધૂળમાં જાય. આ એના ધણીએ જોયું એટલે કીધું કે એ જાહલ શું કરે, ક્યાં વિચાર છે, આ દૂધ બધું ધૂળમાં જાય એમ કરીને આમ જોયું ત્યાં કે એ આયર, હવે તો આ હાંસ પડશે ને એટલે આ જીવતરે ધૂળ ભેગી ધૂળ થઈ જાય. હે શું વાત કરે જાહલ? આખી બીનાની વાત કરી. સાંભળો આયર, આવી બીના બની છે, સિંધનો સુમરો કામાન થયો છે, મેં આવી અવધિ માગી છે, એ હમણાં આવશે, એના માણસો આવશે, તમે ઓછા છો, મેં સ્ત્રી ચરિત્ર આદર્યું છે, તમે જાઓ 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 જાઓ. એક ચિઠ્ઠી લખી દઉં કાગળ. જાહલ કાગળ મોકલે ને વાંચે નવઘણ વીર, મને સિંધમાં રોકી સુમરે હાલવા નહોતી હમી. મારા ભાઈને કાગળ લખી દઉં, મારો ભાઈ મારી વારે આવશે, મને વિશ્વાસ છે. એણે મને કીધું છું માંડવા વસાળે કે બેન કાપડું માગ, ત્યારે મેં કીધું હતું કે હે ભાઈ મને ભીડ પાડે ત્યારે હું માગીશ, ત્યારે મારે કાંઈ જોતું નથી. માંડવ આપણ માલતા બાંધેવ દીધેલ બોલ, ઈ કર કાપડાની કોર, જાહલને જૂનાના ધણી. એ ભાઈ નવઘણ, જેથી મારા માઝીણાને વીરે કાંધે સોલંકીની તેગ પડી, એની બેન લડી સિંધમાં એકલી. હે નવ સોરઠના નવ ધણી, તારા ખાતર તો મારા બાપે મારા ભાઈને વાઢી નાખ્યો. આમ જો એ નથી કહેતી, એના બદલાઈ નથી માગતી, પણ જો તું બોલ્યો માંડવાની વશમાં કે કાંઈક માગી લે, એ માગું છું.
આજ આવજે તું, એટલે મારા ભાઈ આવશે. એ ચિઠ્ઠી આપી હાસટીયો નથી, ટૂંકા માર્ગેથી હાંડિયો લઈને નીકળી ગયા. અવધિ ટૂંકી છે. આ બાજુ રાજના સિપાહીઓ આવ્યા, જાહલને લઈ જાય છે. એને એક બને છે એક નોખા ઓરડાની મેલપા બારોબાર એને ઉતારો આપ્યો. અને તો જાહલે તો પછી એ મામડિયાની ખોડિયારના દીવા પ્રાગટ કર્યા, ધૂપ કર્યો, હાથ ધોલ્યા કે એ મામડિયાની ખોડિયાર, અવધિ બહુ ટૂંકી છે હો માં, નકર જીભ કરડીને મરી જાય જો તું નહીં આવી તો. મારા ભાઈને મેં કાગળ લખ્યો છે, પણ તું લાવજે, તે એને જન્મ દીધો છે મારી. તું સુમલદે પરમારને તે મળી, આમ જો એની કુખમાં એને 9 વર્ષ તે એને જાળવ્યો છે, 9 વર્ષે તેનો જન્મ થયો છે, એ તું ખોડિયાર છો, મારા ભાઈને હટૈયા પોગાડી દેજે માં. બાપા શું કહું, આમ 100 100 મહિનાની ઝીડું લાગી ગઈ. અહીંયા સાસટીયો આયર ભૂખ્યો તરસ્યો થાક્યો પાક્યો, આહિરનો વેશ પહેર્યો હતો, પણ એ તો લગર વગર લુગડા થઈ ગયા, માથે પાઘડીની હિંદરીયું લુબડે, હજામત વધી ગઈ, સોણીના ગોઠણના ગુડા બહાર નીકળી ગયા. જુનાગઢ પહોંચ્યો તો વેહ એવો થઈ ગયો કોઈને ઓળખે નહીં. નવઘણે જોયો તો માંડવામાં, પણ એ સાસટીયો એ બીજો હતો ને આ સાસટીયો એ બીજો છે. આ દુઃખનો માર્યો આવ્યો છે, દાઢી વધી ગઈ છે, હજામત વધી ગઈ છે. ગમે એમ કરીને રાજમાં આવીને નવઘણને કાગળ આપે છે. આમ હાથ જોડીને ઊભો રહી ગયો વસીને તને, એટલે ભાઈ આ કોણ છે કોણ છે એમ કરીને માણસો દોડ્યા તો કે ભાઈ આમ કરીને આમ જોવે છે, કોણ સાચી તો કે હા, અરે મારો બાપ લ્યો, બધ ભરી ગયા. આ દિશા તમારી, જાજુ કહેવાનું વેળું નથી. આ કાગળ લખ્યો છે તમારી બેને, બહુ મજાનું લખ્યું હતું કે ભાઈ ઝટસડ ઝડપ લે ઘોડ લે, તારે ભાલે આય ખોડિયાર, આવીને ધમરોળ સિંધને મને વિસરે મારો ભાઈ, મને મારો ભાઈ ભૂલાઈ જાય, ભાઈ આય મારી વારે. એ ભાઈ તેથી ગામ ગરાસ મેં માગ્યો નહોતો, તેથી ભીડ પીડ્યાનો મેં કોલ લીધો, તે મારા માંડવા હેઠળ બોલ દીધો. આજ મને બાપ વિનાની ભીડ પડી, અત્યારે મારો બાપે નથી, મારો ભાઈ નથી. આમ નવઘણ કાગળ માથે નાખ મળી આહુડા વ્યા જાય. જાહલ હું લખતી હતી કે હું ન બાપી અરે રે ન ભાઈ વીરા, મને જાણી નો ધારી ની એકલડી, એથી સિંધ તણા નૃપતિને ગમી મારી સોરઠિયાણીની સેજલડી.
હે ભાઈ, પણ એક વાત યાદ રાખજે કે અવધિ વીત્યા પછી આવીશ તો ખોટી કાપડ કોરની વાત લડી, મારી લાશ પર ઓઢાડી દેજે ભાઈ શમશાન સહેજની સુંદરડી. પછી હું નહીં હો. હા, પછી તો બાપા નવઘણે કાગળ વાંચ્યો ને હુકમ છૂટી ગયો હો એ સોરઠના ધણીનો, એ નવઘણનો. લશ્કર તૈયાર કરો. હા, દળે પાંદડે લશ્કર તૈયાર થયો. લાખો સોરઠિયા, 9 લાખ સોરઠિયા ભેગા થયા. ગામડે ગામડે કેણ મોકલાવ્યા, બેન જાહલને મારે જવું છે, સિંધમાં જવું છે. જાડા આહિરડાના જૂથ કરી ગુજરે હર સામવી બાત ભરી લીલા માથલડા કુરબાન કરી એવી બાપ વિનાની. બાપુ 9 લાખ સોરઠિયા લઈ, મારું કહેવાનું, નવઘણ બેનની વારે નીકળ્યો. ટૂંકે રસ્તેથી, અવધિ ટૂંકી છે ભાઈ, હટ આવજે. પણ રસ્તામાં કોઈએ કીધેલું કે કચ્છના રણમાંથી નીકળો ને તો વચમાં આય વરુડી માનો નેહડો આવે છે, ત્યાં જાયજો, એના આશીર્વાદ લેજો, ફતેહ થાય તમારી. નવઘણે આવું સાંભળેલું. આની બરોબર જ્યાં ભગવતીનો નેહડો આવે વરુડીનો, ત્યાંથી લાવ લશ્કર નીકળ્યા છે. આય દળે પાંદડે ધૂળની ડમરીઓ ઉડતી આવે, ઘોડાની પ્રાસેટી બોલતી આવે. એ લશ્કરની વસાળે નવઘણનો એ ઘોડો ધફડો એ હાલ્યો આવે. એ બાળ બખ્તર પોતે સર્વે બેનની વારે જાય છે. એ બેન, મારી વાત જોજે હો, એમ જાણે પોતાનું હૈયું બેનને હાથ કરી રહ્યો છે. એમાં ઓચિંતાની 10-12 વર્ષની કોઈ દીકરીએ આમ કરીને આમ નવઘણના ઘોડાની વાઘ પકડી, સોંકડું પકડીને ઊભો રાખી દીધો. આમ નવઘણે જોયું કે આ કોણ, આવી દીકરી? પામી ગયો હો. અને ખબર હતી કે અહીંયા વરુડીમાં રહે છે. આમ કરીને આમ હાથ જોડ્યા ને ત્યાં તો એટલી એવી દીકરી આમ કરીને આમ હાથ લાંબા કર્યા ને તે ઘોડા ઉપર નવઘણ બેઠો તો એના દુખણા લીધા. કરોડ દિવાળી, જીવતો રે જૂના નાના ધણી. હાલ માં વડોરી પ્રગટ થઈ. હાલ બાપ, વરુડીમાં પ્રગટ થયા. હાલ મારા નેહડે. કિરામણ કિરા વગર જવાય નહીં માં, અવધિ ટૂંકી છે. બેનની વારે જ આવશું, તો કઈ ચૂકતું થાય તો. અરે મારા બાપ, આમ જો તોળો જન્મ દેનારી માં ખોડિયાર બધું હેરખું કરશે, રૂડું કરશે. હાલ મારા બાપ, મારું કહેવાનું, 9 લાખ સોરઠિયાને આ વરુડીમાં એ જમાડ્યા. ત્યાં પછી કુરડીમાં કટક જમાડ્યું માં એ કુરડીમાંથી હવને કીધું કે બાપા સૈન હામટું તો હવના ફાળિયા પાથરો ને જેને જે ખાવું એ બોલજો, એટલે એમાં થાય. કુરડીમાંથી મૂકતા ફાળિયું ઢાંકી દે કે મારે પેંડા ખાવા, તેને પેંડા નીકળે. કોઈ કે મારે બરફી ખાવી તો બરફી નીકળે. મારી જેવો કે દૂધ પાક ખાવો તો દૂધ પાક નીકળે. એમ ભાવતા ભોજન વરુડીએ 9 લાખનું સૈન જમાડ્યું. હોરાળ વેળા વરવડે.
વારણા લીધા માએ. પછી તો નવઘણ પગે લાગ્યો કે જા નવઘણ, આ દરિયામાંથી રસ્તો ટૂંકો છે, પણ કે મારી આડો સમંદર છે, એ વિચાર કરું છું કેમ પગું. કે બેટા, હે નવઘણ, હે જુનાળાના ધણી, તારો જન્મ દેનારી ખોડિયાર તારી ભેળી છે, મારા આશીર્વાદ છે. દરિયાને કાંઠે જા, તારા ઘોડાને એ પાણીની માલપા આગલા બે પગ બોલાવી રાખજે, ઊભો રહેજે, હાથમાં ભાલો રાખજે. એ ભાલે કાળી સકલી થઈ અને મામડિયાની ખોડિયાર બે છે ને, પછી તો પીઠળ આમ જો અંજળી ભરીને દરિયો પીએ અને મારા આશીર્વાદ છે. દરિયામાં કેળા પડી જાય, 9 લાખનું સૈન તારું આમ જો ઘડીભરમાં ઠેઠ સિંધમાં પોગી જાય. જા બેટા, તારી ફતેહ થાય, વિશ્વાસ રાખજે. ભલે મારી. નવઘણ નીકળ્યો ત્યાંથી. પછી દરિયાના કાંઠે સૈન આવીને ઊભું છે. નવઘણ માના કહેવા પ્રમાણે હવનો મોખરે મોભી એમ સેનાપતિ એમ એ રાધા પોતાની બેનને વારે જવા માટે તલપાપડ થઈ રહ્યો છે, હાથમાં ભાલું છે. જોવે છે ક્યાં મારી માં ભગવતી ભાલે બહેન, ક્યારે હું દરિયાની માલપા ઘોડા નાખું. એટલી બધી હિંમત આવી ગયો છે, મહાસાગર ઘોઘવાટા મારે છે ચારે કોર, નાખી નજર પડતી નથી, ના લગી પાણી પાણી દેખાય છે. પડતા તો મામડિયાની ખોડિયાર કાળી ચકલી રૂપે આવ્યા. ચકર વકર ચકર વકર ચકર વકર થતા થતા નવઘણના ભાલે બેઠા. નવઘણે જય બોલાવી, બોલો ખોડિયાર માની જય કરીને 9 લાખ સોરઠિયા. એમ કહેવાય છે કે પાણીમાં ઘોડા નાખ્યા પણ પીઠડે દરિયો પીધા પછી એમ કહેવાય છે કે નવઘણનો ઘોડો હાલે ને બાપા, એ નવઘણનો ઘોડો હાલ્યો જાય, એના આગલા પગે સબસબિયા અને પાછલા પગે ધૂળની ખેપટ ઉડતી જાય. હો, દરિયામાં માએ કેળા પાડી દીધા. આ મામડિયાની ખોડિયાર તો કામા સિંધમાં આવ્યા પછી તો ઘોર ઘમસાણ યુદ્ધ થયું, ભયંકર. હે તલવારોની બટાટટી બોલે છે, તોપોના ગોળા છૂટે છે. સિંધનો સુમરો હતો, કાંઈ જેમ તેમ હતો, ખબર પડી ગઈ આ લશ્કર છે. ખૂબ લડાઈ થઈ. વાત ટૂંકમાં આપને એમ કરું છું કે એ સિંધના સુમરાની પાસે માં શિકોતર સહાય હતા. પોતે અધર્મી થયો હતો, જુલમી થયો હતો. અહીંયા માં ખોડિયાર ભેળા થયા હતા. પોતાની માતાને સહન નહીં થતું નહોતું, પણ દેવી બોલે બંધાણા હતા. જેમ જેમ નવઘણનું લશ્કર માર મારે, જેમ જેમ નવઘણનું લશ્કર એ માર મારે, પણ એમેથી એવા ભમરા વસૂટે હામેલી કે એના એ તીરંદાજો કે એના તલવારબાજી એ બધું ખોટું પડી જાય.
નવઘણ કે હે માં ખોડિયાર, તે એટલી મદદ કરી છે મારી અહીંયા, અને આ મારી તું ભેરે હો તો આ અહીંયા આવી ઉપાધિ, આવી આફત મારી માથે. આકાશવાણીથી નવઘણ, માં ખોડિયાર કહે છે કે એની ભેળી શિકોતર છે, માં છે એની, એની રક્ષા કરે છે, પણ તું બોલે બંદા, તું એને પૂંજી, તું તારી ભેળો એને લેતો જાજે. હા મારી. એ નવઘણે એમ કહેવાય છે કે સમરી ભગવતી શિકોતરને કે મારી આમ જો, હું તને લેતો જાય મારી ભેળો, પણ તારો દીકરો અધર્મી થયો છે, મારી બેનની લાજ આબરૂ, હે માં. ને પછી તો દેવી ખાઈ ગઈ બાપુ. આને એમ કહેવાય છે કે સિંધના સુમરાને એમ કહેવાય છે કે એ રા નવઘણે એ યુદ્ધની માલ પર હરાવ્યો ને એક ઝાટકે જેમ કુંભાર સાંકડા ઉપરથી માટીનો પીંડો ઉતારી લે એમ તલવારનો હોય કરીને ઝાટકો મારીને માથું ઉતારી લીધું હેઠું ધરતી મસ્તક. વેરાન વેરાન થઈ ગયું આખું સિંધ. સિંધનો સુમરો મરાણો. હોનાની ઈટું છે એ બધા એક એક હારે લઈ લેજો. અને બેન જાહલના ઓરડે પહોંચ્યો. બેન તો ખોડિયારને સમરતી વાત જોઈ રહી હતી, મારો ભાઈ આવ્યો, મારો ભાઈ આવ્યો. ભાઈ બેન ખૂબ મળ્યા, ખૂબ રોયા. જુનાગઢનો ધણી સૌ બેન, બીજું તો કાંઈ કહેતો નથી, પણ તું અહીંયા આવી પેલા મને પૂછવું તો તું. હે બેન, દેવાજ બાપુના, દેવાજ બોદરના એટલા બધા ઉપકાર મારી માથે છે બેન. મારા પિંડના સાંભળાના ખોળા ઉતારીને જોડા બનાવી અને બેન તારા પગમાં પહેરાવું તો તારા બાપના ઉપકારના બદલા આ નવઘણ દઈએ કેમ નથી? બેન મને માફ કરી, આવું તારે નહોતું કરવું. હાલ બેન, હવે હાલ જુનાગઢના રાજમાં. આમ માં ભગવતી ખોડિયારે એવી મદદ કરી, દરિયામાં કેળા પાડ્યા, બેન જાહલની લાજ રાખી, જાહલને લઈ અને એ ભાઈ નવઘણ પછી તો ત્યાંથી જુનાગઢ આવે છે અને વાજતે ગાજતે એના હામિયા થાય છે. બહુ મજાનો ઇતિહાસ છે. થાકે મુનિજન પંડિતા વેદનો પામે પાર. આ તો વાત બહુ અથાગ છે, ખૂબ લાંબી, આનો બહુ મોટો ઇતિહાસ છે. પછી તો મા ભગવતીએ કેવા કેવા કામ કર્યા. પણ મા ભગવતી એ ગળધરાની ખોડિયાર, એનો દીધેલો આ નવઘણ, અને આ નવઘણને ભાલે મારી બેઠા અને બેન જાહલની વાર કરી. આવી દુખિયાની બેલી માં ખોડિયાર, જાહલને ઉગારનારી, ભગવતીના પરચાનો કોઈ પાર નથી. હે મા ભગવતી, જય હો તમારી, જય હો મા. હે મામડિયાની ખોડિયાર, જય હો તમારી.